તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં જશો? તો welcome back to my YouTube channel. તો આજે તો છે રવિવાર, એટલે અત્યારે હું મોડો મોડો ઉઠ્યો. આપણે રજા હોય ઓફિસે, એટલે 11 વાગી ગયા છે ઉઠવામાં. જોવો તમે, 11 વાગી ગયા ઉઠવામાં. અને અત્યારે ઉઠ્યો તો મારા મમ્મી ને બધા અત્યારે આ બધું શું કરે છે મમ્મી?
એ ભાઈ, આ બધું કાઢ્યું છે.
આ બધો ઉખેર મારો કાઢ્યો છે બધો અહીંયા, આ બધું સામાન ને
પપ્પા પપ્પા સાફ સફાઈ કરીએ છે આ બધું.
સાફ સફાઈ હાલે. સાફ સફાઈ તો અત્યારે અમારા ઘરે સાફ સફાઈ હાલે છે. આ બાજુ મારા બેન છે, એ એનો બધો કબાડો લઈને બેઠા છે. આ જોઈ લ્યો બધું, આ એની લિપસ્ટિક ને મેકઅપ ને આ એની હેર સ્ટાઇલ ને આવું છે.
Hello guys, good morning.
આ તો અલગ અલગ. હા, કહી દે ગુડ મોર્નિંગ કહી દે.
Hello guys, good morning.
હા, ગુડ મોર્નિંગ કહી દે. અને આ બધું શું છે? હેર સ્ટાઇલ ને આ તો પૈસા લાગે.
એ જૂના પૈસા છે.
ઓ મિત્રો, આ જૂના પૈસા છે, જુઓ જૂની નોટ
અને આ સારું છે ને એ
10ની, આ 10ની છે. આ જો રૂપિયાની નોટ, આ જૂનામાં જૂની.
એ ક્યાં બંધ હતા?
એ જૂની નોટ છે, એ મેં બધી ખાઈ છે, કેટલી બધી છે.
અમારા બેને હાચવી છે જૂની નોટ. આપણે ચા પાણી તો પી લીધા છે, પછી હવે મોડા મોડા નાસ્તો કરશું. અને મમ્મી જો બધું હાચવે છે.
આ છે ને પરોઠું બનાવવાનું, પરોઠા ખાધા, આલુ પરોઠા તો હા.
ના, અત્યારે મારે નથી ખાવું. આલુ પરોઠા બનાવ્યા, આલુ પરોઠા બનાવ્યા. આ જો અરીસો આખો ભર્યો છે,
બધી સાફ થઈ જાય, થઈ જવાનું.
સાફ કરવાનું છે ને. તો અત્યારે તો હવે બધું કામકાજ ચાલે છે અને હું નવરી બજાર છું આજે.
નવરી કરવાનું છે તારે.
કાંઈ કામ હોય તો કયો. હે?
આ તારે બધું કામ કરવાનું છે, સફાઈ.
હા, તો મારા લાયક હોય મને કયો, હું કામ કરી દઉં. બાકી બીજી સફાઈ હું થોડો કરી શકું. એક તો આજે મને એક દી મને રજા મળી છે રવિવારની મિત્રો, તો પછી આજે તો આરામ જ કરવાનો હોય ને, આટા જ મારવાના હોય.
કામ કરવા લાગ તો તને મેગી બની.
મને મેગીની રિશ્વત આપે છે, કામ કરે એટલે મેગી ખવડાવે. હું કાંઈ મેગીનો પ્યાસી ભૂખો નથી.
પેલા છે ને ગાઈસ, એનું ગમે ખાવું હોય ને તો એને હું વાસણ કરાવતી.
એટલે મને પેલા વાસણ કરાવેલા છે એવું છે. અત્યારે મેગીની રિશ્વત આપે છે. વાસણ કરતો ત્યારે છે ને રિશ્વત આપે.
ત્યારે 2 રૂપિયા આપતી હતી. 2 રૂપિયા, 2 રૂપિયા.
ખાલી 2 રૂપિયા આપતા હતા.
હાલો જો આ જૂના પૈસા તાર જોતા હોય, જો આ જૂના છે, આ કેટલા વાળી, આ રૂપિયા વાળી, આ 5 વાળી, આ 10 વાળી, આ તાર જોતા હોય તો એલા બધું કામ કર.
ના, મારે નથી જોતો, મારે નથી જોતા, આપણે કઈ નથી જોતું. હા, પપ્પા શું કરે? પપ્પા તો ડોરેમોન લઈને ફરે છે. ડોરેમોન, હે ડોરેમોન, જો ડોરેમોન જાય. શું કરો પપ્પા? હે, જીવડા મારો?
તે
ક્યાં જીવડા? જીવડા મારે ને, આયા જીવડા નીકળ્યા છે.
આ છે ને સ્પ્રે રાખ્યો, કામકાજ કરતા કોઈનો કમરમાં દુખાવો થઈ જાય તો સ્પ્રે મારજો.
આ તો મઉ સ્પ્રે છે. હા, તો મારા મમ્મી માટે રાખજો.
મમ્મીને વધારે જરૂર છે, મમ્મીને લગાવી દો.
ક્યા આપકો કમર में દર્દ હૈ?
તો ફુવારા માટે
હે, આપકો કમર में દર્દ હૈ?
કામ કરતે હે.
હા, એ કામ કરતે હો પગ.
આમ જો, આ છે ને.
હા,
જ્યાં જ્યાં ખૂણા ખૂણા પડે ને
આમાં ફર્નિચર લાકડું હોય એટલે આમાં નીકળે કાં જીવડા. આવને મારા વાલા, જાને મારા વાલા.
એ ડોરેમોન, આલા આલા બિસ્કિટ, આલા બિસ્કિટ.
અહીંયા
ડોરેમોન ને બિસ્કિટ બહુ ભાવે.
ત્યાં કામ કરે છે, અહીંયા લો.
ન્યા જામા.
ઓય, ત્યાં બધા કામ કરે છે અને તું છે ને બહાર જા.
આલા બિસ્કિટ આપો, આલા આમાં બિસ્કિટ, આમાં બિસ્કિટ.
જા, બિસ્કિટ આપે ને.
આલા બિસ્કિટ જોઈએ, બિસ્કિટ ખાવું ડોરેમોન ને બિસ્કિટ ખાવું.
ને એ નથી, એમાં બિસ્કિટ નથી.
આલા biscuit, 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 biscuit.
બેન અત્યારે અડદિયો ખાય છે. કેવો
શિયાળામાં અડદિયા ખાવાથી હેલ્થ સારી રહે.
એવું છે
આમાં બધું ડ્રાય ફ્રૂટનું હોય ને, આપણે ડેલી તો ન ખાય, એમાં ખવાઈ જાય બધું.
મિત્રો? અત્યારે અમે અડદિયો ખાઈએ. અડદિયા મસ્ત બન્યા. અને પપ્પા શું કરે? કાજુ શેકે, શેકીને ખાવાના પપ્પા.
હા, માંડવીની જોડે.
કેમ? માંડવીન, માંડવીન જેમ.
શેકી.
તો પપ્પા ત્યાં કાજુ શેકાય, અમે અડદિયો ખાય, પછી એ ખાઈએ.
નીકળી જાય.
એનું જે આ પડ હોય ને એ નથી.
અત્યારે અમે કાજુ ખાઈએ છીએ,
શેકેલા કાજુ.
શેકેલા કાજુ.
મૂકી દઉં તો
અહીંયા રહ્યું, લઈ જા.
ખાઈ.
તું લઈ રીતેશ.
આ મમ્મી આખું ફ્રીજ ખાલી કરી નાખ્યું છે.
હા, સાફ કરવું જોઈએ ને ભાઈ.
હે,
હે,
તો અત્યારે અહીંયા તો માંડવીના બિયા શેકાય છે.
માંડવી પાક બને ભાઈ.
ઓહો, માંડવી પાક, ઓ માંડવી પાક સરસ, બનાવો બનાવો. તો અત્યારે મિત્રો માંડવી પાક બને છે, પછી માંડવી પાક ખાય કેવો બનાવે છે બેન. લાલી શું કરે? એ લાલી, આ શું ખાય છે? ખાઈ લે, હાલો. એ કારું, હાલે. આજે મિત્રો ઠંડી બહુ છે. તો લાલીને બિસ્કિટ આપવા ગયો તો લાલીને બિસ્કિટ આપી દીધા છે. ડોરેમોનને ખબર નહીં, એને આપ્યા હતા હવે બિસ્કિટ.
અહીંયા તો કીધું હોય તાર પપ્પા એમ નથી તાર.
હા, તો એને આટલું રાખ્યું જ છે બિસ્કિટ.
હા, તો ત્યાં લેતો ને અહીંયા.
હા, તો ડોરેમોન માટે બિસ્કિટ લેતો જાઉં છું. ડોરેમોન, હાલે, હાલ બિસ્કિટ આપું. ડોરેમોનને બિસ્કિટ આપી દીધા. તમે શું કરો છો?
આ ચોખા સાફ કર્યું.
ચોખા સાફ કરો છો? અરે વાહ, માંડવી પાક બની ગયો. બાકી ફર્સ્ટ ક્લાસનો, કાંઈ ના ઘટે. સુગંધ તો બહુ મસ્ત આવે છે બેન.
અરે ખાવામાં મસ્ત.
ખાવામાં મસ્ત આવે છે ને. હાલો હાલો, પીસ કરી નાખો પછી ખાઈ લે. મને મોઢામાં પાણી આવી ગયું છે. અને અત્યારે જમવામાં શું બને છે? ઓહો, દાળ ને ભાત. વાહ, દાળ ભાત બને છે તો જમવાની કંઈક ઓર જ મજા આવી જશે. તો ચાલો દાળ ભાત ને બની જાય એટલે પછી જમી લઈએ, બહુ જોરદારની ભૂખ લાગી. તો મિત્રો આ માંડવી પાકના પીસ હવે પડી ગયા છે અને આપણે ટેસ્ટ કરીએ કેવો છે માંડવી પાક. તે ખાધો કે હજી તો બાકી છે?
ખાઈ લો તો.
ઓકે.
બધાને ખવડાવીને પછી જ ખાવ.
મસ્ત બન્યું, એક નંબર. હું કહેતો
હું બધાને ખવડાવીને પછી જ ખાવ.
બધાને ખવડાવીને પછી જ ખાશે. મસ્ત બન્યો છે માંડવી પાક, કાંઈ ઘટે નહીં, એક નંબર છે. આખો માંડવી પાક ખાઈ ગઈ.
જાની.
આમ જો, આખો બનાવ્યો તો આખો માંડવી પાક ખાઈ ગયો.
આને ઈ બતાવી.
ડોરેમોન, એ ડોરેમોન, શું છે ભાઈ, તને હક નથી? જ્ઞાનનો ડેલા ખખડાવે હો. શું છે, શું છે? અંદર આવવું હે? લાવી જાય, હાલ ખોલ લે, તું જ ખોલ લે. હા બસ એમ આવી જાય અંદર. હવે માંડવી પાક બનાવ્યો છે તારા હાટું.
બહાર છે વાપસ.
એટલે ધીરે, એટલે આ તો ઉપર વયો ગયો સીધો. હાલ વાંધો નહીં, હું ઉપર આવું જ છું. ડોરેમોન તો સીધો ડેલામાંથી અંદર આવી ગયો ઉપર જ. અને હું જાઉં છું આમે ઉપર મમ્મીને બોલાવવા. જમવાનું થઈ ગયું છે તો મમ્મીને કહી દઉં કે જમી લે અને હાલે. અને પપ્પા તો અત્યારે આરામમાં છે, સૂતા છે. પપ્પાને નાઇટમાં નોકરી ચાલુ છે એટલે પપ્પા આરામ કરે છે. અને હું ને ડોરેમોન અમે બે છે ને મમ્મીને બોલાવવા જઈએ છે. જમવા થઈ ગયું છે. મમ્મી હાલો. ઓહો, મમ્મીનું કામ પણ હવે. મમ્મી થાકતા નથી તમે? તો હવે હાલો, આપણે જમવાનું થઈ ગયું છે એટલે હું તમને બોલાવવા આવ્યો છું. હે પપ્પા હજી હુતા હે, આરામમાં હે. વાગવામાં અત્યારે થઈ ગયું છે દોઢ હો, દોઢ પોણા બે જેવું થવા આવ્યું છે. હા હાલો હાલો જમી લઈએ, મને ભૂખ લાગી. તો ચાલો મિત્રો, હવે અમે અત્યારે જમી લઈએ. હે હા આવો. તો મમ્મીને બોલાવી લીધા છે અને અમે અત્યારે હવે જમી લઈએ અને પછી જમીને થોડીક વાર આરામ કરીએ.
ગાઈસ, આખો માંડવી પાક તમારી નજરની સામે છે અને આ મને એમ કે હું આખું ચોખી ખાઈ જાઉં.
હા તો ચાલો હવે આપણે જમવા બેસી જઈએ. આપણી થાળી તૈયાર છે અને બેન તો ચાલુ કરી દીધું જમવાનું. કેવું છે દાળ ભાતના?
દાળ ભાત પાપડ.
બહુ મસ્ત બનાવ્યું મારા ભાભી.
હે તો આજે તો દાળ ભાતનો પ્રોગ્રામ છે ફર્સ્ટ ક્લાસ.
તારું આમ થઈ જા કે
અને આ માંડવી પાક તો આપણે ચાલુ જ છે વચ્ચે.
આમ થઈ જા.
હે દાળ ભાત પાપડ.
માંડી પાક, દાળ ભાત પાપડ, હાલો.
હાલો જમી લઈએ. હા મિત્રો, હવે આપણે અત્યારે જમી લીધું છે અને હવે અત્યારે કરીએ આરામ. નીંદર આવે છે ફૂલ, કારણ કે રાતે થોડાક મોડા હતા હતા, મહેમાન હતા એટલે. તો હવે અત્યારે આરામ કરીએ. હવે પાછા મળીએ નવા વિડીયોમાં. તો આપણા વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ પાછા નવા વ્લોગમાં. Tata, bye bye.